શિક્ષણ મંત્રી Kuber Dindor એ ભીલ પ્રદેશને લઈને જે નિવેદન આપ્યું હતું તે સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી નેતા naresh bariya મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે શિક્ષણ મંત્રી જે રીતે વાત કરી રહ્યા હતા કે તેઓ આવતીકાલે પ્રધાનમંત્રીને રજૂઆત કરીને ભીલ પ્રદેશ બનાવી આપશે, પરંતુ ચલાવશો કેવી રીતે, તો તેને લઈને નરેશ બારિયાએ જવાબ આપ્યો છે અને કહ્યું છે કે અમે ભીલ પ્રદેશને જો આ રાજ્ય બને છે તો દેશનું નંબર વન રાજ્ય બનાવીને બતાવીશું. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે અને સાથે જ તેમણે ગંભીર આરોપો Kuber Dindor ઉપર શું લગાવ્યા છે વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી નેતા naresh bariya મેદાને આવ્યા છે. જેમાં થોડાક દિવસ પહેલા શિક્ષણ મંત્રી Kuber Dindor narmada ની મુલાકાતે હતા. તેમણે કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કર્યા હતા અને જે ભીલ પ્રદેશની માંગનો જે મુદ્દો છે તેને લઈને વાત કરી. તેને કહ્યું હતું કે એક ધારાસભ્ય અવારનવાર ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ઉઠાવે છે, પરંતુ આ ભીલ પ્રદેશમાં તેઓ રેવન્યુ કેવી રીતે જનરેટ કરશે, કેવી રીતે ભીલ પ્રદેશને ચલાવશે તેને લઈને શિક્ષણ મંત્રીએ સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે આ ઘટના મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વળતો પ્રહાર કર્યો હતો ને આમાં ભીલ પ્રદેશ કેવી રીતે ચલાવીશું તે પ્રકારની વાત પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના નિવેદનમાં કરી હતી. ત્યારે હવે આદિવાસી નેતા naresh bariya પણ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે ને શિક્ષણ મંત્રી Kuber Dindor ઉપર તેઓ બરોબરના વરસ્યા છે. પહેલાં તો તેમણે કહ્યું કે ગુજરાતમાં જે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની વ્યવસ્થા છે, જે શિક્ષકોની અછત છે, વર્ગખંડોની જે દયનીય હાલત છે, અભ્યાસક્રમ અવારનવાર બદલાય છે, જે બાળકોને શિષ્યવૃત્તિ નથી મળતી, તેને લઈને પહેલાં શિક્ષણ મંત્રી છે એ બાબતોનું નિરાકરણ લાવે ને ત્યારબાદ તેઓ આવક જનરેટ કરવાની જે વાતો કરી રહ્યા છે તે કરે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે આદિવાસી નેતા naresh bariya તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, આ મારો વિડીયો છે એ આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સુધી પહોંચાડજો.
કુબેરભાઈ, તમને હું કહેવા માંગુ છું કે તમે ચૈતરભાઈ પર જે ટિપ્પણી કરી છે તો તમારે પણ એ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે કંપનીઓ પાસેથી ટેક્સ વસૂલો છો, લોકો પાસેથી ટેક્સ વસૂલો છો, એના કારણે આજે આખા દેશમાં ગરીબી આવી રહી છે. સાથે તમે શિક્ષણ મંત્રી તરીકે કોઈ પણ ફરજ બરોબર બજાવી નથી. આજે એકથી પાંચની શાળા છે તેમાં એક જ શિક્ષક છે. ઘણા બધા શિક્ષકો આજે પેન્શન માટે લડત લડી રહ્યા છે, એનું પણ તમે કોઈ પણ કામ કરી રહ્યા નથી, એમને સાંભળી રહ્યા નથી. સાથે સાથે આટલા બધા પેપરો ફૂટ્યા એમાં પણ તમે કશું કર્યું નથી. અને જે પણ કાર્ય, જે પણ શાળામાં વારે વારે તમે અભ્યાસક્રમો બદલો છો તો બાળકો અને શિક્ષકો પણ એમાંથી ગુમરાહ થઈ રહ્યા છે. તમે ખાનગી શાળાઓને વધારે મહત્વ આપી રહ્યા છે, તમે સરકારી શાળાઓને મહત્વ આપતા નથી. તમે ઘોર બેદરકારી રાખી રહ્યા છો, તમે ભ્રષ્ટાચાર કરી રહ્યા છો. અને તમારા જ નેતાઓ, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એક એક ધારાસભ્ય ને એક એક સંસદ સભ્ય વારંવાર પચાસ પચાસ સંસ્થાઓ લઈને બેઠા છે, સાથે પેટ્રોલ પંપો લઈને બેઠા છે, બધું જ તમે માલિક બની ગયા છે. તો આ જનતાને કશું જોઈતું નથી એમ જાણો છો તમે? ખરેખર તમારે આ ચૈતરભાઈ જે કામ કરી રહ્યા છે એની વાહવાહી કરવી જોઈએ. એની જગ્યાએ તમે આદિવાસી સમાજના મસીહા જોડે તમે એમની ટિપ્પણી કરો છો, એમને ખરાબ ચિત્રો છો. તો આ આદિવાસી સમાજ એકલો નહીં, આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ, તમામ સમાજો ભેગા થઈને અમે ભીલ પ્રદેશ માંગી રહ્યા છે. આ ભીલ પ્રદેશ તમે કહો છો કે બે દિવસમાં અમે જાહેર કરીશું, કઈ રીતે ચલાવશો? કુબેરભાઈ, આ ભીલ પ્રદેશ તમે આપો ને તો અમે બે મહિનામાં બે મહિનામાં આ દેશમાં વન નંબર એ રાજ્ય લઈ જવા માટે સમર્થ છીએ. ક્યાંથી પૈસા લાવવા, ક્યાંથી, એ તમારો વિષય નથી. એક વખત તમારી ભાજપ સરકાર જાહેર તો કરે. કેટલા બધા આદિવાસી, અગાઉના આદિવાસી પણ લડી ચૂક્યા છે કે અમારે ભીલ પ્રદેશ જોઈએ. અને અમારે અગાઉ પણ તમારે, તમે આદિવાસી છો પણ મને લાગતા નથી આદિવાસી હોય એવા, કારણ કે અગાઉ પણ જાંબુખંડ નામે આ આ નકશો પડેલો છે. વિચારો ને તમે. એટલે તમને કહેવા માંગુ છું કે ખરેખર આજે જે ચૈતરભાઈ કામ કરી રહ્યા છે એવા અનેક યુવાઓ આજે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તો બે દિવસમાં જાહેર કરો એવી અમારી માંગ છે.
વાત આટલેથી ન અટકતા નરેશ બારિયાએ કહ્યું છે કે જો ભીલ પ્રદેશ બને છે તો દેશમાં ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશને એવું બનાવીશું કે જે દેશમાં નંબર વન રાજ્ય બને. ત્યારે હવે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. આદિવાસી સમાજના નેતાઓ જે નિવેદનો આપી રહ્યા છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.